અમદાવાદમાં CM દ્વારા સિંદૂર વૃક્ષનું વૃક્ષારોપણ. મિયાવાકી પદ્ધતિથી 12,000 વૃક્ષવાળો ઓક્સિજન પાર્ક બનાવાશે. મિશન ફોર મિલિયન ટ્રીના પ્રચાર માટે 11 વૃક્ષ રથનું પ્રસ્થાન કરાવ્યું. કાર્તિક પટેલે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં રેગ્યુલર જામીન અરજી કરી. રજૂઆતમાં કહ્યું, ચેરમેનની અમર્યાદિત જવાબદારી હોઈ શકે નહીં. ખ્યાતિ હોસ્પિટલના દરરોજના કામ સાથે સંકળાયેલો નહીં. દિલ્હી દરવાજાનો જૂનો દરવાજો ધરાશાયી. રાત્રે અચાનક જ એક તરફનો દરવાજો નમી પડ્યો. સદનસીબે વાહન પસાર થતું ન હોવાથી મોટી જાનહાનિ ટળી. દહેગામમાં 4 મહિના જૂની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. પાડોશીએ જ રૂપિયા 3,31,000ના દાગીના ચોર્યા, જાહેર શૌચાલયની ટાંકીમાં સંતાડ્યા. મહિલાઓનું સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન. આણંદના સલાટિયા રોડ પર સામાન્ય વરસાદમાં કિચડ ફેલાતા 30 સોસાયટીના રહીશો પરેશાન. નડિયાદ રૂડ સેટમાં મહિલાઓને રોજગારલક્ષી તાલીમ. બ્યુટી પાર્લર અને દરજીકામના કોર્સમાં 55 બહેનોએ મેળવી નિઃશુલ્ક તાલીમ, સર્ટિફિકેટ વિતરણ.